નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું એક ખૂબ જ મહત્ત્વનો અહેવાલ. તો આજનો આપણો અહેવાલ છે, તમારી શાળામાં સ્ટ્રેસ મેનેજમેન્ટ પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, તો તેના પર લગભગ સો શબ્દોમાં અહેવાલ. તો ચાલો જોઈ લઈએ. અહેવાલના બિંદુઓ છે: ક્યારે, ક્યાં, તેના પર કોણ ચાલ્યું, શું વિતરિત કરવામાં આવ્યું હતું, શ્રોતાઓને આનો શું ફાયદો થયો, આભાર મત અને છેલ્લે જોઈશું નિષ્કર્ષ. સ્ટ્રેસ મેનેજમેન્ટ પર સેમિનાર, શ્રીમતી ચિમનલાલ જોશી હાઈસ્કૂલ. ગઈકાલે વિદ્યાલયના એસેમ્બલી હોલમાં સ્ટ્રેસ મેનેજમેન્ટ પર સેમિનાર યોજાયો હતો. પીબીડી જોશી હાઈસ્કૂલ. સેમિનારનું સંચાલન કરવા માટે મિસ્ટર મનીષ કાલે નામના સ્ટ્રેસ મેનેજમેન્ટ નિષ્ણાતને આમંત્રણ આપવામાં આવ્યું હતું. અમારા પ્રિન્સિપાલે તેમનો પરિચય કરાવ્યો અને વિષય પર તેમની કુશળતાની પ્રશંસા કરી. સૌપ્રથમ શ્રી કાલેએ તણાવ વધવાના કારણો વિશે વાત કરી. તેમણે કહ્યું કે આજકાલની દુનિયામાં વ્યસ્ત જીવન તણાવનું એક મુખ્ય કારણ છે. તેમણે લાંબી વાત કરી કે વિદ્યાર્થીઓને શા માટે તણાવ છે. તેમણે ધ્યાન દોર્યું કે મોબાઈલ ફોન પર ગેમ રમવાથી, ખાસ કરીને બાળકો માટે, તેઓ તણાવપૂર્ણ બની શકે છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે પરીક્ષા ફોબિયા, ઉચ્ચ સ્કોર માટે માતાપિતાનું દબાણ વગેરે હોઈ શકે. પછી તેણે કેટલીક કસરતો સૂચવી અને તેના વિશે વિગતવાર વાત કરી. તેમણે મન, શરીર અને લાગણીઓના સંકલન પર ભાર મૂક્યો. તેમણે એક સમયે માત્ર એક જ કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું અને વધુ પડતું વિચારવાનું બંધ કરવાનું સૂચન કર્યું. તેમણે સેલ્ફ હિપ્નોસિસ અને સ્ક્રીન એક્સરસાઇઝ કરવાનું સૂચન કર્યું. તેમણે સફળતાની અપેક્ષા રાખવાનું પણ સૂચન કર્યું. તેમણે તાણ દૂર કરવા માટે ધ્યાનને સૌથી અસરકારક કસરત તરીકે સૂચવ્યું. તેમણે એ પણ દર્શાવ્યું કે આપણે કેવી રીતે વધુ ઓક્સિજન સપ્લાય કરી ક્રાઉન પુલની ટેકનિક વડે સ્ટ્રેસ બહાર કરી શકીએ. આ ઉપરાંત તેમણે સૂચવેલ અન્ય રીતો: મનપસંદ સંગીત સાંભળવા, માછલીને ટાંકીમાં તરતી જોઈ, અન્યમાં પ્રકૃતિમાં લટાર મારવાથી આપણા મનમાંથી નકારાત્મક વિચારોને દૂર કરવા માટે સૂચવવામાં આવી હતી. તે ખરેખર ખૂબ જ ફાયદાકારક વાર્તાલાપ અને પરિસંવાદ હતો. અમે ખૂબ જ ખુશ થયા અને તણાવમાંથી મુક્તિ મેળવવા માટે તેમાંથી કેટલીક તકનીકોને અનુસરવાનું મન બનાવી લીધું. અંતે અમારા આચાર્યએ તેમનો અમૂલ્ય સમય શાળા માટે ફાળવવા બદલ તેમનો આભાર માન્યો.
તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સ્ટ્રેસ મેનેજમેન્ટ પર ગુજરાતી અહેવાલ લેખન અહીં પૂર્ણ થાય છે. જો અહેવાલ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.